નમસ્કાર મિત્રો, SHIKSHAN DEEP YouTube ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે net અને જીસેટની પરીક્ષામાં પૂછાઈ શકે તેવા શિક્ષણ યોગ્યતાના કેટલાક મોસ્ટ આઈએમપી પ્રશ્નોની ચર્ચા કરીશું. તો જોઈએ પ્રશ્ન નંબર એક. જો વિદ્યાર્થીઓ તમારા વર્ગખંડમાં હાજર ન હોય તો આપ એક અધ્યાપક તરીકે શું કરશો? એ વિદ્યાર્થીઓને તેમની ગેરહાજરી બદલ દોષિત ઠરાવશો. ઓપ્શન બી, વિદ્યાર્થીઓની ગેરહાજરીના કારણો જાણી તેને દૂર કરવાના પ્રયત્નો કરવા. ઓપ્શન સી, વિદ્યાર્થીઓની વર્તમાન પ્રવૃત્તિ જોઈ ચૂપ રહેવું. ઓપ્શન ડી, અધ્યયન અધ્યાપનની કેટલીક રુચિપૂર્ણ પદ્ધતિઓનો ઉપયોગ કરવાનું વિચારીશ. તો મિત્રો, સાચો જવાબ છે ઓપ્શન બી, વિદ્યાર્થીઓની ગેરહાજરીના કારણો જાણી તેને દૂર કરવાના પ્રયત્નો કરવા. પ્રશ્ન નંબર બે. શિક્ષણનું પ્રથમ ચરણ છે. ઓપ્શન એ, પહેલાંથી યોજના બનાવવી. ઓપ્શન બી, પાઠ્યક્રમ સાધન સામગ્રીને સુગ્રંથિત કરવી. ઓપ્શન સી, વિદ્યાર્થીઓના બેકગ્રાઉન્ડને તપાસવું અને ઓપ્શન ડી, ત્રણમાંથી એક પણ નહીં. તો સાચો જવાબ આવશે ઓપ્શન એ, પહેલાંથી યોજના બનાવવી. પ્રશ્ન નંબર ત્રણ. પોતાના અધ્યાપન કાર્યને વધુ પ્રભાવશાળી બનાવવા સૌથી વધુ શેના ઉપર નિર્ભર રહેવું જોઈએ? ઓપ્શન એ, વ્યવસ્થાપન ઉપર, ફરીથી ભણાવવા ઉપર, ઓપ્શન સી, પોતાના જ્ઞાન ઉપર કે ઓપ્શન ડી, શિક્ષણના સાધનો ઉપર. તો મિત્રો, સાચો જવાબ આવશે ઓપ્શન સી, પોતાના જ્ઞાન ઉપર. પ્રશ્ન નંબર ચાર. કલ્પના કરો કે તમે એક મહત્વાકાંક્ષી અધ્યાપક છો અને તમે વર્ગખંડમાં શિક્ષણમાં ઊંચો આદર્શ ધરાવો છો, પરંતુ આપનો કઠોર પરિશ્રમ સફળ થતો નથી. આ સમસ્યા માટે નીચેનામાંથી કયું એક કારણ જવાબદાર હોઈ શકે છે? ઓપ્શન એ, તમારા શિક્ષણનું સ્તર વિદ્યાર્થીઓની ક્ષમતા કરતાં વધારે ઊંચું છે. ઓપ્શન બી, વિદ્યાર્થીઓમાં જે વ્યક્તિગત ભિન્નતાઓ રહેલી છે તે તમારા પ્રયત્નને નિરર્થક બનાવે છે. ઓપ્શન સી, ઉપરોક્ત બંને અને ઓપ્શન ડી, ત્રણમાંથી એક પણ નહીં. તો સાચો જવાબ આવશે ઓપ્શન સી, ઉપરોક્ત બંને, એટલે કે તમારા શિક્ષણનું સ્તર વિદ્યાર્થીઓની ક્ષમતા કરતાં વધારે ઊંચું છે અને વિદ્યાર્થીઓમાં જે વ્યક્તિગત ભિન્નતાઓ રહેલી છે તે તમારા પ્રયત્નને નિરર્થક બનાવે છે.
આગળનો પ્રશ્ન જોઈએ પાંચ. અધ્યાપકનું કાર્ય છે. ઓપ્શન એ, બાળકોને માર્ગદર્શન આપવું, તેમની પ્રગતિમાં મદદ કરવી તથા તેમનું મૂલ્યાંકન કરવું. ઓપ્શન બી, ગૃહકાર્ય તપાસવું, તેમને માર્ગદર્શન આપવું તથા અગાઉની કામગીરી સોંપવી. ઓપ્શન સી, ઉપરોક્ત બંને અને ઓપ્શન ડી છે ત્રણમાંથી એક પણ નહીં. તો સાચો જવાબ આવશે ઓપ્શન એ, બાળકોને માર્ગદર્શન આપવું, તેમની પ્રગતિમાં મદદ કરવી અને તેમનું મૂલ્યાંકન કરવું. પ્રશ્ન નંબર છ. જો કોઈ વર્ગખંડમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઊંઘતા ઝડપાય છે તો ઓપ્શન એ, સંબંધિત વિદ્યાર્થીઓમાં કેટલીક ખામીઓ હોઈ શકે. ઓપ્શન બી, અધ્યાપન કાર્યમાં કોઈ ત્રુટિ હોઈ શકે છે. ઓપ્શન સી, વર્ગખંડના ભૌતિક વાતાવરણમાં કોઈ ખામી હોઈ શકે છે કે ઓપ્શન ડી, ઉપરોક્ત તમામ મુશ્કેલીઓ હોઈ શકે છે. તો સાચો જવાબ આવશે ઓપ્શન ડી, ઉપરોક્ત તમામ મુશ્કેલીઓ હોઈ શકે છે. પ્રશ્ન નંબર સાત. અંતિમ વિશ્લેષણમાં શિક્ષણને વિશેષ રૂપથી સમજવું જોઈએ કારણ કે ઓપ્શન એ, તે પ્રશ્ન પૂછવા તથા જ્ઞાના મૂલ્યાંકનની પ્રક્રિયા છે. ઓપ્શન બી, વિદ્યાર્થીઓના વાંચનનું શ્રવણ છે. ઓપ્શન સી, વિદ્યાર્થીઓની વિવિધ ક્રિયા પ્રક્રિયાનો નિર્દેશ કરવો કે ઓપ્શન ડી, ઉપરોક્ત તમામ. તો મિત્રો, સાચો જવાબ છે ઓપ્શન સી, વિદ્યાર્થીઓની વિવિધ ક્રિયા પ્રક્રિયાનો નિર્દેશ કરવો. આગળ જોઈએ પ્રશ્ન નંબર આઠ. શિક્ષણનું ક્ષેત્ર વાદ વિવાદ અને ખોટી વ્યાખ્યાઓ કે અવધારણાથી ભરાયેલું પડ્યું છે કારણ કે ઓપ્શન એ, શિક્ષણના ક્ષેત્રમાં આવનારી સમસ્યાઓનું પ્રબળ વૈજ્ઞાનિક સંશોધનો દ્વારા નિરાકરણ કરવામાં આવતો નથી. ઓપ્શન બી, શિક્ષણની સમસ્યાઓમાં સંશોધકની આત્મનિષ્ઠની ભૂમિકા વધારે હોય છે. ઓપ્શન સી, અધ્યાપકો વૈજ્ઞાનિક પદ્ધતિથી સંશોધનો કરવા માટે સક્ષમ નથી અને ઓપ્શન ડી, અહીં સારી શિક્ષણ પ્રણાલી તથા પદ્ધતિનો અભાવ છે. તો મિત્રો, સાચો જવાબ આવશે ઓપ્શન એ, શિક્ષણના ક્ષેત્રમાં આવનારી સમસ્યાઓનું પ્રબળ વૈજ્ઞાનિક સંશોધનો દ્વારા નિરાકરણ કરવામાં આવતું નથી. પ્રશ્ન નંબર નવ જોઈએ. જો કોઈ અધ્યાપક અધ્યાપિકાએ જવાબ વહીઓ તપાસમાં વધુ વિશ્વસનીયતા નક્કી કરવી હોય તો તેણે ઓપ્શન એ, વધુ કઠોર બનવું જોઈએ. ઓપ્શન બી, ઝડપથી કામગીરી કરવી જોઈએ. ઓપ્શન સી, વધુ ઉદાર બનવું જોઈએ કે ઓપ્શન ડી, વસ્તુનિષ્ઠ બનવું જોઈએ. સાચો જવાબ છે ઓપ્શન ડી, વસ્તુનિષ્ઠ બનવું જોઈએ.
પ્રશ્ન નંબર દસ, જો કોઈ નવીન ઘટનાઓ કે સમસ્યાઓ પર કોઈ વિવાદાસ્પદ પરિસ્થિતિ કે મુશ્કેલી ઊભી થાય તો આપે શું કરવું જોઈએ? ઓપ્શન એ, વિનમ્રતાપૂર્વક મુદ્દાનું વિષય પરિવર્તન કરવું જોઈએ. ઓપ્શન બી, સર્વસ્વીકૃત દ્રષ્ટિકોણનો સ્વીકાર કરી પોતાના અભ્યાસના મુદ્દા પર પાછું આવવું જોઈએ. ઓપ્શન સી, તે ચર્ચાસ્પદ મુદ્દા વિશે વિદ્યાર્થીઓને તૈયાર કરવા તથા ચર્ચા માટે કોઈ નિશ્ચિત સમય નક્કી કરવો. ઓપ્શન ડી, જ્યાં સુધી અંતિમ સમાધાન શક્ય હોય ત્યાં સુધી ચર્ચાનો સમય વધારી દેવો જોઈએ. તો મિત્રો, સાચો જવાબ છે ઓપ્શન સી, તે ચર્ચાસ્પદ મુદ્દા વિશે વિદ્યાર્થીઓને તૈયાર કરવા તથા ચર્ચા માટે કોઈ નિશ્ચિત સમય નક્કી કરવો. આગળ જોઈએ પ્રશ્ન નંબર અગિયાર. એક જવાબદાર અધ્યાપક સામાન્ય રીતે ઓપ્શન એ, સંપૂર્ણ સાવધાની રાખી વર્તે છે જેથી વિદ્યાર્થીઓમાં ઓછામાં ઓછી ભૂલો કરે. ઓપ્શન બી, વિદ્યાર્થીઓને ભૂલો કરવા દેશે અને તેને સમજાવશે કે કેવી રીતે ભૂલો ટાળી શકાય. ઓપ્શન સી, ભૂલ કરનાર વિદ્યાર્થીઓને સામાન્ય સજા કરે છે. અને ઓપ્શન ડી છે, પોતાના વિદ્યાર્થીઓને ક્યારેય ભૂલ કરવા દેતો નથી. તો મિત્રો, સાચો જવાબ આવશે ઓપ્શન એ, સંપૂર્ણ સાવધાની રાખી વર્તે છે જેથી વિદ્યાર્થીઓ ઓછામાં ઓછી ભૂલો કરે. આગળ જોઈએ પ્રશ્ન નંબર બાર. દૂરદર્શન શિક્ષણના ફાયદા ફાયદો છે. એક, કાર્યક્રમથી વિદ્યાર્થીઓ તથા શિક્ષકના દ્રષ્ટિકોણમાં વધારો થાય છે. ઓપ્શન બી, વિદ્યાર્થીઓ નવીનતમ વિચારો તથા દ્રશ્યોથી પરિચિત થાય છે. ઓપ્શન સી, દૂરદર્શન કાર્યક્રમ રાષ્ટ્રીય શિક્ષણમાં એકતા લાવે છે. અને ઓપ્શન ડી, ઉપરોક્ત તમામ. તો સાચો જવાબ છે ઓપ્શન ડી, ઉપરોક્ત તમામ. પ્રશ્ન નંબર તેર જોઈએ. શ્રાવ્ય સાધન સામગ્રી તરીકે શરૂઆતમાં પ્રાપ્ય હતું. એ કેલ્ક્યુલેટર, બી દૂરદર્શન, સી ઉપરોક્ત બંને કે ઓપ્શન ડી આકાશવાણી. તો સાચો જવાબ છે ઓપ્શન ડી આકાશવાણી. આગળ જોઈએ પ્રશ્ન નંબર ચૌદ. નીચેનામાંથી શિક્ષણનું પરંપરાગત સાધન કયું છે? ઓપ્શન એ બ્લેકબોર્ડ, બી પાઠ્યપુસ્તક, સી વાર્તા કે ડી ઉપરોક્ત તમામ. તો મિત્રો, સાચો જવાબ છે ઓપ્શન ડી ઉપરોક્ત તમામ. પ્રશ્ન નંબર પંદર જોઈએ. નીચેનામાંથી દ્રશ્ય સાધન સામગ્રી કઈ છે? એ ચાર્ટ, બી નકશો, સી રેખાચિત્ર કે ડી ઉપરોક્ત તમામ. સાચો જવાબ છે ઓપ્શન ડી ઉપરોક્ત તમામ. પ્રશ્ન નંબર સોળ જોઈએ. નીચેનામાંથી કઈ શ્રાવ્ય સાધન સામગ્રી નથી? Option A radio, B gramophone, C tape recorder કે ડી ગ્રાફ. તો મિત્રો, સાચો જવાબ આવે ઓપ્શન ડી ગ્રાફ.
પ્રશ્ન નંબર સત્તર જોઈએ. નીચેનામાંથી યંત્ર સહાયક સામગ્રી કઈ છે? Option A projector, option B epidiascope, option C film strip કે ઓપ્શન ડી ઉપરોક્ત તમામ. તો મિત્રો, સાચો જવાબ છે ઓપ્શન ડી ઉપરોક્ત તમામ. આગળ જોઈએ પ્રશ્ન નંબર અઢાર. નાટક જે શ્રેણીમાં આવે છે તે? ઓપ્શન દ્રશ્ય શ્રાવ્ય, ઓપ્શન બી માત્ર દ્રશ્ય, ઓપ્શન સી માત્ર શ્રાવ્ય કે ઓપ્શન ડી યાંત્રિક. તો મિત્રો, સાચો જવાબ આવે ઓપ્શન એ દ્રશ્ય શ્રાવ્ય સાધન. આગળ જોઈએ પ્રશ્ન નંબર ઓગણીસ. પાઠ્ય સામગ્રીને રોચક, સરળ, પ્રભાવપૂર્ણ, સુગમ, હૃદયગમ્ય જેના માધ્યમથી બનાવવામાં આવે છે તેને કહેવાય છે? એ શિક્ષણ પ્રણાલી, બી અભિગમ પ્રણાલી, સી શિક્ષણ સહાયક સામગ્રી કે ઓપ્શન ડી દ્રશ્ય શ્રાવ્ય સાધન સામગ્રી. તો સાચો જવાબ છે ઓપ્શન સી શિક્ષણ સહાયક સામગ્રી. પ્રશ્ન નંબર વીસ જોઈએ. માનવ સંસાધન વિકાસ માટેનું મહત્વનું પરિબળ છે? એ ભૌતિક પરિસ્થિતિ, બી આરોગ્ય વિષયક, સી સંસ્કૃતિ અને ડી શિક્ષણ. તો સાચો જવાબ આવે ઓપ્શન ડી શિક્ષણ. પ્રશ્ન નંબર એકવીસ જોઈએ. માનવ સંસાધનના વિકાસ માટે કયા શિક્ષણ પર વધુ ભાર મૂકવો જોઈએ? ઓપ્શન એ પૂર્વ પ્રાથમિક શિક્ષણ, ઓપ્શન બી માધ્યમિક શિક્ષણ, ઓપ્શન સી વ્યવસાયલક્ષી શિક્ષણ, ઓપ્શન ડી પ્રાથમિક શિક્ષણ. સાચો જવાબ છે ઓપ્શન સી વ્યવસાયલક્ષી શિક્ષણ. પ્રશ્ન નંબર બાવીસ જોઈએ. માનવ સંસાધન વિકાસ શાની સાથે ગાઢ રીતે જોડાયેલો છે? ઓપ્શન એ આર્થિક વિકાસ, ઓપ્શન બી બૌદ્ધિક વિકાસ, ઓપ્શન સી સામાજિક વિકાસ કે ઓપ્શન ડી સાંવેગિક વિકાસ. તો મિત્રો, સાચો જવાબ આવશે ઓપ્શન એ આર્થિક વિકાસ. આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર ત્રેવીસ. અસરકારક શિક્ષણ માટે આવશ્યકતા હોય છે, જેમાં ઓપ્શન એ ભાષાયિક શિક્ષણની, ઓપ્શન બી શિક્ષણનું પ્રભાવશાળીપણું, ઓપ્શન સી સારો શિક્ષક કે ઓપ્શન ડી શિક્ષક દ્વારા શિક્ષણના સિદ્ધાંતોનો ઉપયોગ. તો સાચો જવાબ છે ઓપ્શન ડી શિક્ષક દ્વારા શિક્ષણના સિદ્ધાંતનો ઉપયોગ. પ્રશ્ન નંબર ચોવીસ જોઈએ. શિક્ષણની પ્રક્રિયાના ત્રણ અંગો છે. ઓપ્શન એ ઉદ્દેશ્ય, શિક્ષક અને મૂલ્યાંકન, ઓપ્શન બી શિક્ષણ પ્રક્રિયા, મૂલ્યાંકન અને પાઠ્યક્રમ, ઓપ્શન સી વિદ્યાલય, સરકાર અને જનસમૂહ કે ઓપ્શન ડી ઉદ્દેશ્ય, અધ્યયન, અધ્યાપન પરિસ્થિતિ અને શિક્ષણાર્થી.
તો સાચો જવાબ આવે ઓપ્શન બી, શિક્ષણ પ્રક્રિયા, મૂલ્યાંકન અને પાઠ્યક્રમ. આગળ જોઈએ પ્રશ્ન નંબર પચીસ. શિક્ષણ સહાયક સાધન સામગ્રીને વહેંચવામાં આવે છે. ઓપ્શન એ દ્રશ્ય સામગ્રી, ઓપ્શન બી શ્રાવ્ય સામગ્રી, ઓપ્શન સી દ્રશ્ય શ્રાવ્ય સામગ્રી કે ઓપ્શન ડી ઉપરોક્ત તમામ. તો મિત્રો, સાચો જવાબ આવે ઓપ્શન ડી ઉપરોક્ત તમામ.